સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત એસપીએફ નવરાત્રી 2.0નું આયોજન અંજાર તાલુકાના હોલિડે વિલેજ રિસોર્ટ ખાતે યોજવામાં આવ્યું છે, જેમાં ગત રોજ એટલે કે 30 તારીખે પ્રથમ દિવસે સફેદ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1100 દીવડા સાથે મહાઆરતી કરવામાં આવી હતી. હજુ પણ આજ રોજ અને આવતીકાલે એટલે કે પહેલી અને બીજી તારીખે હોલિડે વિલેજ રિસોર્ટમાં એસપીએફ નવરાત્રી દરમિયાન 2 દિવસ હજુ હોલિડે વિલેજ રિસોર્ટમાં ગરબા ચાલુ રહેશે. સર્વે ખેલૈયાઓને આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે બીજી તારીખે ફાઇનલ રાઉન્ડ, સેમીફાઇનલ રાઉન્ડ અને મેગા ફાઇનલ રાઉન્ડ રહેશે, જેમાં e bike, TV, gold pendant, RO machine, cycle અને એક સિલ્વર પ્રાઇઝ રાખવામાં આવેલ છે.
સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત હોલિડે વિલેજ રિસોર્ટમાં જે 3 દિવસનું આયોજન છે, એમાંથી આજે ફર્સ્ટ ડે જે હતો 30મી સપ્ટેમ્બર, એમાં સફેદ રાસ રાખવામાં આવ્યો હતો અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને ખૂબ જ ખેલૈયાઓ રમી રહ્યા છે અને ખૂબ સફળતાપૂર્વક આજે 30 તારીખનો સફેદ રાસ ગયો છે. આવતીકાલે પહેલી તારીખે પણ ફ્યુઝન ગરબા, ખેલૈયા આવી જજો બધા રમવા. અને બીજી તારીખે પણ સેમીફાઇનલ અને ફાઇનલ રાઉન્ડ રાખવામાં આવ્યો છે. એમાં ફાઇનલ રાઉન્ડમાં, મેગા ફાઇનલ રાઉન્ડમાં ઈ બાઇક છે, ગોલ્ડ છે, ઘણી બધી એક્સાઇટિંગ પ્રાઇઝીસ છે, સિલ્વર છે, ટીવી છે, ઘણી બધી ખેલૈયાઓ માટે પ્રાઇઝીસ રાખી છે. તો બધા મન મૂકીને રમવા માટે પહોંચી જજો હોલિડે વિલેજ રિસોર્ટમાં.